મહાશિવરાત્રીના મેળામાં જવા નીકળેલી બત્રીસ વર્ષીય બે સંતાનોની માતા ગુમ. શોધખોળ બાદ કશે પત્તો ન લાગતા ચિંતિત પતિએ પારડી પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. પારડી તાલુકાના કિકરલા ગામની બત્રીસ વર્ષીય રાધાબેન નાયકા મહાશિવરાત્રીના દિવસે પલસાણા ગંગાજીના મેળામાં જવાનું કહીને ઘરેથી નીકળ્યા બાદ ગુમ થયા છે. બે સંતાનોની માતા એવા રાધાબેન છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બપોરે અગિયાર વાગ્યે તેમની ફોઈ સાસુના મોબાઈલ પરથી તેમના પતિ રાજેશભાઈને મેળામાં જવાની જાણ કરી હતી. જોકે મોડી સાંજ સુધી ઘરે પરત ન ફરતા ચિંતિત પતિએ મેળાના આસપાસના વિસ્તારમાં, પારડી રેલવે સ્ટેશન તેમજ સગા સંબંધીઓને ત્યાં શોધખોળ કરી હતી, પરંતુ રાધાબેનનો કોઈ પત્તો લાગ્યો ન હતો. આખરે રાજેશભાઈએ પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. રાધાબેન છેલ્લા ચાર મહિનાથી તેમના પતિ અને બે સંતાનોમાં ત્રેવીસ વર્ષીય મીશાબેન અને અગિયાર વર્ષીય હર્ષભાઈ સાથે મોતીવાડા ગામના આયતુલ ફળિયામાં પિયરમાં રહેતા હતા. જેઓ મેળામાં જવા નીકળ્યા બાદ ગુમ થતા પતિ તેમજ બાળકો ચિંતિત બન્યા હતા. રાધાબેન મધ્યમ બાંધાના, ઘઉંવર્ણના અને ચાર પોઈન્ટ પાંચ ફૂટ ઊંચાઈ છે. તેમણે લીલા કલરની ડિઝાઇનવાળી કુર્તી અને લેગિંગ્સ પહેરેલી હતી તથા ડાબા હાથના અંગૂઠા ઉપર આર નામનું ટેટુ છે. રાધાબેન વિશે કોઈને માહિતી મળે તો પારડી પોલીસનો સંપર્ક કરવા વિનંતી કરાઈ છે.